શ્રી આરાસુરી અંબાજી માતા ટ્રસ્ટ સંચાલિત પવિત્ર યાત્રાધામ શક્તિપીઠ અંબાજીના ગબ્બર ખાતે વિશ્વમાં આવેલ પચાસ શક્તિપીઠો બનાવવામાં આવ્યા છે. લોકોને અંબાજી સહિત એકાવન શક્તિપીઠોના એક જ સ્થળે દર્શન થઈ શકે એ હેતુથી ગબ્બર ખાતે પચાસ શક્તિપીઠો બનાવવામાં આવ્યા છે, જેનું અંબાજી ટ્રસ્ટ દ્વારા પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું છે. જે શક્તિપીઠોનું ધાર્મિક મહત્વ સમજાવતો એક રથ ગબ્બર તળેટી સંપૂર્ણ શક્તિ પરિક્રમા સંઘ સ્થાપના અભિયાન અંતર્ગત રથ અંબાજી ખાતેથી નીકળી ગુજરાતના ગામડે ગામડે ફરી રહ્યો છે અને લોકોને ગબ્બર ખાતે બનાવવામાં આવેલ પચાસ શક્તિપીઠોનું ધાર્મિક મહત્વ સમજાવી રહ્યા છે. અંબાજી માતાનો આ રથ આજે લખતર તાલુકાના કડુ ગામે આવી પહોંચ્યો હતો, ત્યારે સમસ્ત કડુ ગ્રામજનો દ્વારા આ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગ્રામજનો દ્વારા ગામના મુખ્ય પ્રવેશ દ્વારથી રથનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું તથા ડીજેના તાલે સમગ્ર ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી તથા ગામના ચોકે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે રાસ ગરબાનું આયોજન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં પૂરી શ્રદ્ધા ભક્તિથી ગામના લોકો જોડાઈને મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત જે ગબ્બર એકાવન શક્તિપીઠ પરિક્રમાની અંદર પચાસ શક્તિપીઠો બનાવવામાં આવેલા છે, તે દેશ વિદેશમાંની અંદર જે બનાવવામાં આવેલા છે તે મૂળ શક્તિપીઠ છે એવા જ શક્તિપીઠો બનાવવામાં આવેલી છે અને ત્યાં પૂજા પદ્ધતિ થાય છે એ પ્રમાણે પૂજા પદ્ધતિ કરવામાં આવે છે. અને આ ચોવીસ તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસનો રથ નીકાળવામાં આવેલો છે. સરકાર અંબાજી મંદિર દ્વારા અને સરકાર દ્વારા આ રથને નીકાળી અને જે દરેક ગામડે ગામડે ફરી રહ્યો છે અને ગામડે ગામડે વિહાર દ્વારા જે મંદ શક્તિપીઠોના દર્શન કરાવી, જે ઉંમરલાયક હોય એને દર્શન કરાવી અને શક્તિપીઠોની માહિતી આપી દરેકને સમજાવવામાં આવે છે કે આ મૂળ શક્તિપીઠ છે અને એવું જ મંદિર આપણે અંબાજી મંદિરે બનાવવામાં આવેલું છે શક્તિપીઠ જેવું જ, અને એની પૂજા પદ્ધતિ થાય એ પ્રમાણે પૂજા પદ્ધતિ કરવામાં આવે છે અને જ્યાં મંદિર છે એવું જ મંદિર છે. એ જ રીતે દરેક યાત્રિકને લાભ મળે અને જે ઉતરે કે આપણે દર્શન કરવા માટે પરિક્રમા મહોત્સવ થાય ત્યારે પરિક્રમાની અંદર કરીએ અને એક જ સાથે એક જ જન્મની અંદર દર્શનનો લાવો મળે, દેશ અને વિદેશમાં ના જવાય, તેથી આપણે એક ગબ્બર અંબાજીની અંદર બનાવવામાં આવેલું જ છે. અને આજે આ રથ સુરેન્દ્રનગર જિલ્લાનું કડુ ગામ છે ત્યાં આવી પહોંચી અને ગામજનોને સ્વાગત કરવામાં આવ્યું છે. ભવ્યાથી ભવ્ય મોટું સ્વાગત કર્યું અને મહાઆરતી કરી ગામજનોને દરેક ગામજનોએ લાભ લીધો છે અને વિહાર દ્વારા દરેકને માહિતી સમજાવવામાં અને મંદિરોને દેખાડવામાં આવ્યા છે.